કે ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે. એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું. આદિવાસી સમાજને જગાડવામાં આવ્યો, યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું, એટલા માટે જેલમાં પૂરે છે. પણ દોસ્તો,
કાલે ડેડિયાપાડાની અંદર જે સભા રાખવામાં આવી હતી એમાં મિત્રો ગોપાલ ઇટાલિયા જે બોલ્યા છે ને એ વાત સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે ચૈતર વસાવાને એક ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા છે. અને મિત્રો ભાજપના અમુક કર્મચારીઓ વિશે અને ભાજપ વિશે મિત્રો ગોપાલ ઇટાલિયાએ ખુલ્લી સભામાં ખુલ્લેઆમ જે પણ શબ્દો બોલ્યા છે અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. અને ચૈતર વસાવાને કેમ જેલમાં પૂરવામાં આવ્યા અને કેવી રીતે ચૈતર વસાવાને જેલમાં ફસાવ્યા એનું મિત્રો સાચું કારણ ગોપાલ ઇટાલિયાએ બતાવી દીધું છે. કાલે મિત્રો ડેડિયાપાડાની અંદર જે સભા રાખવામાં આવી હતી એમાં મિત્રો હજારો આદિવાસીઓ અને અન્ય સમાજના લોકો ત્યાં હાજરી આપી હતી અને મિત્રો અનેક નાના મોટા નેતાઓએ પણ હાજરી આપી હતી. અને મિત્રો ચૈતર વસાવા તમને ખબર હશે કે ઘણા ટાઈમથી જેલની અંદર છે. ચૈતર વસાવાના સપોર્ટમાં મિત્રો ઘણા બધા લોકો રેલીમાં જોડાયા હતા અને હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાને હવે જરૂરથી ન્યાય મળશે. અને મિત્રો ગોપાલ ઇટાલિયા ચાલુ સભામાં મિત્રો ભાષણમાં એવું કહ્યું કે આ ચૈતર વસાવાને તમે ખોટી રીતે ફસાવ્યો છે અને ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર ડાયરેક્ટ ભાજપની છાતી ઉપર વાગ્યું. એવું અત્યારે ચૈતર વસાવાના સપોર્ટમાં જે રેલી આયોજન રાખવામાં આવ્યું હતું તેમાં મિત્રો ગોપાલ ઇટાલિયાએ આવું બોલ્યા છે. અત્યારે હાલ મિત્રો તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીની ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. અને ચૈતર વસાવા જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી સોશિયલ મીડિયામાં અનેકો હજારો વિડીયો આવતા હોય છે. અને હવે ચૈતર વસાવાના સપોર્ટમાં મિત્રો ઘણા બધા લોકો મેદાનમાં ઉતરી પડ્યા છે અને હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે જેલની બહાર આવશે. તો મિત્રો તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.